હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ રાજગીરના લોટમાંથી આજે આપણે બનાવીશું ફરસી પૂરી ઉપવાસ માટે. તો જો આપણે એક કટોરી જેટલો લોટ લીધો છે ને આજે આપણે બનાવીશું ઉપવાસ માટે ફરસી પૂરી. 5 મિનિટોમાં થઈ જાય એટલી ખાવામાં ટેસ્ટી લાગે છે. તો આપણે એક ચમચી જેટલો આપણે મરીનો પાવડર લીધો છે, એક ચમચી જેટલો આપણે જીરાનો પાવડર લીધો છે, સ્વાદ અનુસાર મીઠું, 2 ચમચી જેટલું તેલ મોણ માટે. તો એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જોઈ લો આવી રીતના. તો તમે જોઈ શકો છો, મુઠ્ઠી સારી રીતે પડી જાય છે. હવે એને આપણે બાંધી લઈશું લોટ. તો આપણે જે કટોરીમાં તેલ લીધું છે એ જ કટોરીમાં આપણે પાણી ઉમેરીશું, એને બાંધીશું. એક કટોરી જેટલું પાણી જોઈએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે લોટ સારી રીતે બાંધી લીધું છે અને આપણે એક જ વટકી લીધી છે પાણીની, જે વટકીથી આપણે તેલ લીધું હતું એ જ. અને આપણે લોટ કઠણ બાંધવાનું છે, ઘણું બધું પતલું નથી કરવાનું. તો જોઈ લો, આપણે લોટ સારી રીતે બાંધી લીધું છે આવી રીતના કઠણ. તો આપણે એને રેસ્ટ કરવા નથી રાખવું અને આપણે એને બેલી આપણે ફરસી પૂરી બનાવીશું. આપણે લુવો કરી લીધો છે, એનામાં આપણે જે રાજગીરનો લોટ આવે છે એ આપણે એનામાં થોડું ખણ ટીપ કરીશું, પછી એને આપણે બેલી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે મીડિયમ સાઇઝની આવી રીતે રોટી બેલી લીધી છે. તમે જોઈ શકો છો, આપણે થોડી મીડિયમ સાઇઝની રાખી છે અને આપણે ગોળ કરી નાખી છે, તમે જોઈ શકો છો. હવે ફ્રેન્ડ્સ, આ ફરસી પૂરી માટે આપણે ગ્લાસ લીધો છે, એનાથી આપણે ગોળ ગોળ કરી નાખીશું. આવી રીતે જોઈ શકો છો, તમારા કને જે હોય એવી રીતે કરવાનું. તો જોઈ લો આવી રીતના. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આપણી ફરસી પૂરી ફૂલે ના એટલા માટે આપણે ચાકુની મદદથી આવી રીતે એનામાં ડિઝાઇન કરી નાખીશું. તો ઉપવાસ માટે આ પૂરી બેસ્ટ છે, તમે ચાય સાથે ખાઈ શકો છો અને બહુ ટેસ્ટી સ્વાદિષ્ટ લાગે છે. તો જોઈ લો આવી રીતના, આવી રીતે આપણે કાઢી લઈશું અને હવે એને આપણે તાળી લઈશું સારી રીતે. ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે પૂરી ઉમેરી નાખીશું. તો જોઈ લો આવી રીતના, અને આપણે સારી રીતે તાળી લઈશું. જે આપણે કાણા કર્યા છે ને એનાથી આપણે પૂરી છે એ જ ક્રિસ્પી બનશે. તો જોઈ લો આવી રીતના બંને બાજુ આપણે સરખી રીતે તાળી લઈશું. ફરાળી પૂરી છે અને આપણે રાજગીરના લોટમાંથી બનાવી છે. થોડુંક આપણો લોટ ફાટે તો આવી રીતે તમે ગ્લાસની મદદથી ગોળ કરી શકો છો. થોડું થોડું ફાટશે, ઘણું બધું નહીં ફાટે. અને લોટને આપણે આવી રીતે તમે જોઈ શકો છો ફ્રેન્ડ, સારી રીતે આપણે પકાવીશું. આપણે 3-4 મિનિટ લાગશે, કેમ કે આપણે ધીમી આંચ પે રાખ્યું છે. આપણે આવી રીતે પલટાવી નાખીશું. તો જોઈ લો આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આપણે 3 મિનિટમાં સારી રીતે પાકી ગઈ છે અને તમે જોઈ શકો છો રાજગીરના લોટમાંથી ફરસાણ પૂરી જે એટલી ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે કે ચા સાથે તમે ખાઈ શકો છો અને તમે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે અને ઘણી બધી ઝંઝટ પણ નથી અને બિલકુલ તૈયાર થઈ ગઈ છે. તો જોઈ લો આવી રીતના. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એનામાં આપણે કાણા કર્યા છે એ પણ દેખાય છે. તો જો તમને સારી અને સિમ્પલ લાગે તો તમે મારી ચેનલને લાઈક કરજો, શેર, સબસ્ક્રાઈબ પણ કરજો અને તમારા ફ્રેન્ડ સાથે તમે એકવાર જરૂરથી શેર કરજો.